ગુડ મોર્નિંગ, જય માતા, જય મા ઉમિયા. ભાઈ, આપણે આજે સ્ટોરે આવી ગયા. આજે વાર શુક્રવાર. રાત તો હવાનું બીજી બીજી રહેશે, કારણ કે જ ભાઈ સમર છે એટલે બહાર ભાઈ રહેવાનું જ બીજી. અને કાલ ના આવે ભાઈ, એક દિવસ ના હોય બીજી એટલે બીજા દિવસ બીજું થવાનું જ. તો ભાઈ આજે બીજી રહેશે અને ભાઈ આ લોંગ ટાઈમે આપણે શોર્ટ બ્લોગ બનાવીશું, કારણ કે ભાઈ ટાઈમ નહીં મળતો એના કારણે બ્લોગ બનાવવાનો. તો આજે આપણે બહારનું વેધર જોઈ લઈશું અને આજે એક ભાઈ આપણે લોંગ ટૂર ઉપર જવાના છીએ. એક મસ્ત જગ્યા બતાવીશ હું, તો તમે જોતા રહેજો, હું બતાવીશ. અત્યારે હાલ તો નહીં કહું કઈ જગ્યા જવાનું, શું કરવાનું છે, પણ તમે જો આખા વીડિયો જોજો તો મજા આવશે. હું બહારનું લોકેશન આજનું વેધર બતાવી દઉં કેવું છે, શું છે. તો ભાઈ આપણે હવે જઈશું બહાર લોંગ ડ્રાઈવ ઉપર, કે હજી એકથી બે કલાક દૂર જવાનું છે. તો હવે હું ગાડીમાં લઈને જઈશું, બતાવી હું તમને વચ્ચેનો લુક, નજારો કેવો છે, શું છે. તો ચાલો બન્યા રહો, હું બતાવું તમને. જો બહાર આવી ગયા આપણે ભાઈ, મસ્ત વેધર છે, હાર્ટ છે, તડકો હોય ને મસ્ત એવો ભાઈ. હાલ ભાઈ નાઇન્ટી ફાઈવ સમથિંગ છે ટેમ્પરેચર. તો આપણે અંદર જતા રહીએ ભાઈ, ગરમી બાર બહુ રહેવું નહીં. તો આપણે ફ્રીટો લેવા આવી છે, બધું મસ્ત ફૂલ કરી દીધું હોય. તો આપણે પહેલાં ભાઈ સ્ટોર હું તમને ફોટો મોટો મોટો બતાવી દઉં બધું, અને પછી આજ જવાનું છે એક મોટી જર્ની ઉપર ભાઈ. મસ્ત વસ્તુ બતાવે જે અમેરિકાની અંદર મેં પહેલી વખત જોયું. હા, આપણે વેપો પણ નવી લાવવાની ભાઈ પતી ગઈ છે, ગિફ્ટ બાર તો મળતી નહીં હવે. આ ડિલિવરી આવી પણ બધું ફટાફટ પતી જાય, ઈબીટી આવી ને ભાઈ એટલે. હવે પોણીના કેસ આજુબાજુ ઝાડ.
બધા ફાર્મ હાઉસ હો બધા.
હમ ફાર્મ હાઉસ
બે એકર ઘર લઈ લેવાનું, વેચવાનું હોય
<laughs> બિલ
પછી રેન્ટે ચડાય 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 ચડાય. વ્યૂ તો જો એની માના ઠોક ઉપર. આઈસ મશીનના પૈસા વસૂલ થઈ ગયા રવિ આપણે.
જોરદાર. હા, બધું જોવા મળે.
મેં તો આવું ફર્સ્ટ ટાઈમ જોયું, પણ આટલું બધું બહુ જબરજસ્ત,
લોકેશન જોરદાર.
બીચની હોમે એકદમ
એકદમ. આ બંગલો તો જો પણ
આમ સસ્તું છે કે માસી
કટિંગ બટિંગ જોર હ બધું.
હેડ સસ્તાની માં બે મિલિયન ડોલર બંગલો છે.
બહુ મોંઘું.
આઈ જો રવિ,
એ આયો.
એક એક જોવા જેવા. બધી જમીન તો જો કેટલી બધી છે, પણ
હા, ઘર તો જો જોરદાર.
રાણા મારા તો મહેલ ભાઈ એમ. બીજો જો.
હા, એક એક ચડ્યા તો ઘર.
હા,
હા, મિત બીચ. અકલ કોમ ના કરે હો ઘર હો. પહેલી વખત જોયા હો.
જબરજસ્ત. જો જો બેઠા છે શાંતિથી.
હા, જલસા પડી જાય.
આ વેકેશન હોમ છે આ બધો રવિ, રેન્ટે હાલે.
હા હા, રેન્ટે.
જો બેઠા છે વેકેશન હોમ,
હમ હમ હમ
બે દાડા ચાર દાડા આગળ આવે, સીધું દરિયા આગળ જાય છે, બીચ ઉપર જ જાય છે.
હમ દરિયો. હમ
My God,
ઘર જોઈને અક્કલ કોમ નહીં કરતી.
બધા જાય ભાઈ હો.
હા,
તો બનાવ્યો છે આ બીચ પાછો આગળ હાઉસ બનાવશે હજુ હો.
રેનોવેશન થાય. પણ ટેક કેર બહુ કરે વસ્તુની બધી સાચવવાની.
હા, બધા બહુ વાંચો, બહુ વાંચો. અમે એક વખત રેન્ટે રાખ્યું હતું ને, અઢીસો ડોલર ભાડું હતું એક દિવસનું.
હો
છ બેડરૂમ ભાઈ, છ બેડરૂમ, ચાર બાથરૂમ.
હમ હમ.